નમસ્કાર મિત્રો, Pro Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. Idi Amin એક ક્રૂર તેમજ માનવભક્ષી એવો શાસક. એક ગરીબ દેશ, તેમાં ઊભેલો એક ભવ્ય મહેલ. આ મહેલની દિવાલો આજે 3 લાખ લોકોની દુઃખદ અને કરુણ મોતની સાક્ષી બની ચૂકી છે. આ દિવાલો પર જ્યાં નજર કરો ત્યાં ખોપડીઓ, લોહી, સંઘર્ષની નિશાનીઓ અને તડપાવવા માટે વપરાયેલા સાધનો નજરે પડે છે. નદીમાં કદાચ માછલીઓ દેખાય કે ન દેખાય, પરંતુ માનવીય લાશો જરૂર જોવા મળતી. શું તમે આવા દેશની કલ્પના પણ કરી શકો છો? આ કોઈ કલ્પના નહીં, પણ હકીકત છે. આ દેશનું નામ છે યુગાન્ડા અને તેનો ક્રૂર શાસક હતો રાષ્ટ્રપ્રમુખ Idi Amin. મિત્રો, આગળ વધતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેશો. વાતની શરૂઆત થાય છે 1924થી 25 વચ્ચે, જ્યારે ઉત્તર પશ્ચિમ યુગાન્ડાના એક નાનકડા ગામમાં ઈદી અમીનનો જન્મ થયો. તે સમયે યુગાન્ડા પણ અન્ય દેશોની જેમ અંગ્રેજોની ગુલામી અને હિંસા હેઠળ હતું. કહેવાય છે કે યુગાન્ડાની કાકવા જાતિના લોકો થોડા જોખમી અને પ્રકૃતિથી ખૂબ જ નજીક રહેનાર હતા અને પોતાના રીત રિવાજો મુજબ ક્યારેક માનવ તો ક્યારેક પ્રાણીઓનો બલિ પણ આપતા હતા. આ બધું જોઈને અમીન મોટો થયો. તેના માટે માણસને મારવો અને લોહી જોવું આ એક સામાન્ય ઘટના બની ગઈ હતી. ઈદી અમીનના માતા પિતા બાળપણમાં જ અલગ થઈ ગયા. તેની માતા તેને લઈને બીજા શહેરમાં ચાલી ગઈ. એટલી બધી ગરીબી હતી કે તે પોતાનું પ્રાથમિક શિક્ષણ પણ પૂરું કરી શક્યો નહીં. જીવન ચલાવવા માટે બાળપણથી જ તેને નાના મોટા કામો કર્યા. કિશોરાવસ્થામાં બકરીઓ ચારી અને અંતે 20થી 21 વર્ષની ઉંમરે તેને બ્રિટિશ આર્મીમાં નોકરી મળી ગઈ. ત્યાં તે સહાયક રસોઈયા તરીકે જોડાયો અને યુવાન વયે તે બ્રિટિશ આર્મીમાં સૈનિક તરીકે જોડાયો. અન્ય સૈનિકો વચ્ચે તેની છબી એક મજબૂત, નિર્ભય અને બળ પ્રયોગ માટે હંમેશા તૈયાર રહેનાર એવા સૈનિક તરીકે છવાઈ ગઈ. તેની આ જ ક્રૂરતા અને નિર્દય શક્તિએ તેને મોટું નામ કમાવી આપ્યું અને અંતે 9 ઓક્ટોબર 1962ના દિવસે યુગાન્ડા સંપૂર્ણ રીતે સ્વતંત્ર થયો. આ સંપૂર્ણ રીતે સ્વતંત્ર યુગાન્ડામાં મિલ્ટન ઓબોટ નામનો વ્યક્તિ રાષ્ટ્રપ્રમુખ બન્યો. મિલ્ટનને અમીન સાથે નજીકની મિત્રતા હતી. અમીનને સૈન્ય અને police વડો બનાવી દેવામાં આવ્યો, જે અંતે તો Milton માટે જ વિનાશકારી સાબિત થયું.
We stand united today in honor of our nation and its people.
1971માં જ્યારે મિલ્ટન વિદેશ પ્રવાસમાં હતો ત્યારે ઈદી અમીને તેના વિરુદ્ધ કૂ કરી અને જાતે જ રાષ્ટ્રપતિ બની ગયો. શરૂઆતના દિવસોમાં લોકોમાં ઉત્સાહ હતો અને લોકોને લાગ્યું કે કદાચ પોઝિટિવ બદલાવ આવશે, પરંતુ પશ્ચિમી દેશોએ તેને બુચર ઓફ the Uganda, એટલે કે યુગાન્ડાનો કસાઈ કહ્યો.
This is the moment we've been preparing for. Our plan is in motion and success is within our grasp.
શરૂઆતના સમયમાં તો તે લોકોને મળતો, નાચતો, ગાતો અને એક કરિશ્માઈ લીડર તરીકે ઉભરી આવ્યો, પણ સત્તામાં મજબૂત થવા માટે તેણે પોતાના વિરોધીઓને અને ખાસ કરીને પૂર્વ પ્રમુખ મિલ્ટનના સમર્થકોને એક પછી એક ખતમ કરવાનું શરૂ કર્યું.
સેનામાંથી લંગી અને અચોલી જાતના સૈનિકોને મારવામાં આવ્યા અને ભયનો માહોલ છવાઈ ગયો. તેને બ્રિટિશ શાસન તેમજ અંગ્રેજો માટે અત્યંત ઘૃણા હતી અને આથી જ અંગ્રેજોને અપમાનિત કરવા માટે તેણે ચાર સફેદ માણસોને પોતાનું સિંહાસન ઉઠાવવા માટે નોકરીએ રાખ્યા હતા. સત્તામાં આવ્યા પછી અમીને ભય અને હિંસાનું રાજ્ય શાસન શરૂ કર્યું. તેણે સરકારની એજન્સીઓના નામ બદલી નાખ્યા અને ખાસ એવા સંગઠનો ઊભા કર્યા, જે શંકાના આધારે લોકોને પકડીને ટોર્ચર કરતા અને હત્યા પણ કરતા. ધાર્મિક નેતાઓ, વિદ્યાર્થીઓ, વકીલો, શિક્ષિત લોકો અને તેની વિરોધી જાતિ કે સમુદાયના લોકોને મારી નાખવામાં આવ્યા. હજારો લોકોની લાશો નાઇલ નદીમાં ફેંકી દેવામાં આવી. કન્સ્ટ્રક્શન કેમ્પ, ગેસ ચેમ્બર અને ઇલેક્ટ્રિક ટોર્ચર જેવી ક્રૂર પદ્ધતિઓ અમીનના શાસનમાં ઉપયોગમાં લેવામાં આવતી. 4 ઓગસ્ટ અને 1972ના રોજ યુગાન્ડાના રાષ્ટ્રપતિ Idi Amin એ એક એવો નિર્ણય જાહેર કર્યો કે જેણે દેશના ઇતિહાસની દિશા બદલી નાખી. યુગાન્ડામાંથી એશિયન, એટલે કે મોટા ભાગે ભારતીય મૂળના લોકોની દેશમાંથી બહાર ધકેલવાની કામગીરી શરૂ થઈ. તેણે જાહેર કર્યું કે એશિયાવાસીઓએ પોતાના દેશ પાછું જવું જ પડશે અને જો ન જાય તો તેમણે ગંભીર પરિણામો ભોગવવા પડશે. Idi Amin એ એશિયન લોકો પર આરોપો મૂક્યા કે તેઓ દેશ વિરોધી છે, માલ સંગ્રહ કરે છે, ટેક્સ ચોરી કરે છે અને ભ્રષ્ટાચાર પણ કરે છે. એશિયાના પરિવારોને પોતાની મિલકતો, દુકાનો, ફેક્ટરીઓ અને ઘરો સરકારને જ નોંધાવવા માટે ફરજ પાડવામાં આવી. કોઈપણ પ્રકારના ખાનગી વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. અધિકારીઓ દ્વારા ત્રાસ, લૂંટની ઘટનાઓ વધી ગઈ. ઘણા લોકોએ તો માત્ર એક સુટકેસ સાથે યુગાન્ડા છોડવું પડ્યું. Idi Amin ની ક્રૂરતાના અનેક કિસ્સાઓ લોકમાનસ પર કોતરાયેલા છે. માર્ચ 1974, Idi Amin ની એક પત્ની કે અદ્રોવા, જે 8 મહિનાની ગર્ભવતી અને યુનિવર્સિટી શિક્ષિત હતી, તે અચાનક ગાયબ થઈ ગઈ. થોડા દિવસો પછી તેનો મૃતદેહ સરકારી ગાડીમાં કંપાલા હોસ્પિટલની બહાર મળ્યો. ડૉક્ટરો પણ આ દ્રશ્ય જોઈને હચમચી ગયા. અમીને જાહેરમાં કહ્યું કે જે સ્ત્રી વિશ્વાસઘાત કરે છે તેને આવું જ પરિણામ ભોગવવું પડે છે. આ ઘટના પછી મહેલમાં રહેનારી સ્ત્રીઓ તેમજ તેની પત્નીઓમાં એક ડરનો માહોલ વ્યાપી ગયો. એસઆરબી એટલે કે સ્ટેટ રિસર્ચ બ્યુરો નામની ગુપ્ત સંસ્થા ભયનું સૌથી મોટું સાધન બની ગઈ હતી. હજારો એજન્ટો દેશભરમાં યુવતીઓ, વિદ્યાર્થીનીઓ, નર્સો અને રાજકીય વિરોધીઓની દીકરીઓને ઉઠાવી લાવતા. રાતના સમયે ઘરોમાંથી યુવતીઓને ખેંચીને લઈ જવામાં આવતી અને તેમાંથી કેટલી યુવતીઓ ફરી ક્યારેય પરત ન આવી. એસઆરબીના મથકોમાં અત્યાચારની હદો પાર થતી. સ્ત્રીઓ પુરુષો પર શારીરિક અને માનસિક યાતનાઓ અપાતી. કેટલાકને લાંબા સમય સુધી જીવતા રાખીને ત્રાસ આપવામાં આવતો તો કેટલાકને મારી નાખવામાં આવતા. ઇલેક્ટ્રિક રિવર નામની યાતના પદ્ધતિ ખાસ ભયંકર હતી, જેમાં પાણીમાં વીજ પ્રવાહ ચલાવીને લોકોને ત્રાસ આપવામાં આવતો હતો.
અમીનની ગુપ્ત પોલીસ અત્યંત નિર્દયી એવી પદ્ધતિઓ અપનાવતી હતી. લોકોને લાકડાના એકમાત્ર દંડાથી મારીને મારી નાખવામાં આવતા, સવાનાના જંગલોમાં સળગાવવામાં આવતા, નાઇલ નદીના મગરોને ખવડાવવામાં આવતા અને સફેદ એપ્રોન પહેરાવીને તેઓને જાહેરમાં ગોળી મારી દેવામાં આવતી. કેટલાકને તો જૂથમાં ડાયનામાઇટથી ઉડાવી દેવામાં આવતા. સ્ટાલિન અને ગદ્દાફીની જેમ અમીન પણ પોતે દમનમાં ભાગ લેતો. તેનું ઘર મુખ્ય ટોર્ચર સેન્ટરથી થોડા જ મીટર દૂર હતું અને એક ગુપ્ત ટનલ દ્વારા તે પોતે ત્યાં પહોંચતો અને પોતે જાતે જ તે લોકોને યાતનાઓ આપતો અને છેલ્લે હેમર મારીને મારી નાખતો. તે દરેક વ્યક્તિઓ ઉપર શંકા રાખતો, ત્યાં સુધી કે પોતાના જ સૈનિકો પર નજર રાખવા માટે તે રાત્રે મોડે સુધી બાલ્કનીમાં બેસી રહેતો. એવું કહેવાય છે કે તે પોતાના મહેલોમાં માનવ અવશેષોને ટ્રોફી તરીકે સાચવી રાખતો હતો અને આ તથ્યના અનેક સાક્ષીઓ મળી આવ્યા છે. રાજ્ય ભોજનમાં અધિકારીઓને બોલાવીને એક વિશેષ પ્રકારનું માંસ પીરસવામાં આવતું અને પછી તેમને કહેવામાં આવતું કે આ માનવ માંસ છે અને આ મહેમાનો ડરના કારણે વિરોધ પણ કરી શકતા નહીં. અમીનનું માનવું હતું કે તેના દુશ્મનોના અંગ ખાવાથી તેનું બળ અને બુદ્ધિ વધી રહી છે. દક્ષિણ પૂર્વ યુગાન્ડાની નાઇલ નદી પર આવેલા બીજાગાલી વિસ્તારમાં એક સ્થાનિક વ્યક્તિ કહે છે કે બાળપણમાં નદીની નજીક જવું એ ખૂબ જ ભયજનક હતું, કારણ કે ક્યારે પણ ગોળીઓથી છિદ્રિત એવા મૃતદેહો મોટી સંખ્યામાં પાણીમાં તરતા દેખાતા. બીજગાલી એ એક એવું સ્થાન હતું જ્યાં અમીનના શાસન દરમિયાન ટ્રક દ્વારા મૃતદેહો ફેંકવામાં આવતા હતા. નાઇલ નદીમાં એટલા બધા શબો ફેંકવામાં આવતા કે માછીમારોના જાળમાં માછલાઓને બદલે ઘણી વખત માનવ શરીરો ફસવા લાગ્યા હતા. 1979 સુધીમાં આંતરરાષ્ટ્રીય સંસ્થાના માપદંડ અનુસાર અમીનના શાસનમાં લગભગ 2 લાખ લોકોને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા અથવા તેઓ ગાયબ થયા હતા. ઓછામાં ઓછી 50,000 સ્ત્રીઓ અને યુવતીઓ યૌન હિંસા અને યાતનાનો ભોગ બની હતી. આ બધા જ આંકડા બ્રિટિશ અને અમેરિકન દસ્તાવેજોમાં જાહેર થયા હતા, પરંતુ દુઃખની વાત એ છે કે ઔપચારિક રીતે વિશ્વએ તેને રોકવા માટે ક્યારેય કોઈ પણ પગલું ભર્યું ન હતું. શરૂઆતમાં અમીનને ઇઝરાયલ, બ્રિટન, લિબિયા અને સોવિયત યુનિયન જેવા દેશોની મદદ મળી, પરંતુ તેની અતિશય હિંસાના કારણે આ બધા દેશો તેના દુશ્મન થઈ ગયા. 1976માં Entebbe એરપોર્ટ પર થયેલા વિમાન અપહરણ મામલે અમીને આતંકવાદીઓને સંરક્ષણ આપ્યું અને તેમનો પક્ષ લીધો અને આના કારણે આંતરરાષ્ટ્રીય સ્તરે તે એકલો પડી ગયો. ઇઝરાયેલે પોતાની અદમ્ય સાહસનો પરિચય આપતા તમામ બંદીઓને વિમાન સાથે છોડાવી લીધા અને વિશ્વભરમાં અમીન તેમજ તેની સેના અપમાનિત થઈ. ત્યારબાદ અમીનના પતનની શરૂઆત થઈ. 1978માં તેણે તાંઝાનિયા પર હુમલો કર્યો અને આ જ કદાચ તેની સૌથી મોટી ભૂલ સાબિત થઈ. તાંઝાનિયાની સેનાએ યુગાન્ડામાં ઘૂસી જઈ અને રાજધાની કંપાલા પર કબજો કરી લીધો. પરાજયને પોતાની નજર સમક્ષ જોતા Idi Amin પોતાનો દેશ છોડીને ભાગી ગયો. સાઉદી અરેબિયાની સરકારે તેને આશ્રય આપ્યો અને બાકીનું જીવન ઈદી અમીને સાઉદી અરેબિયામાં જ વિતાવ્યું. 16મી ઓગસ્ટ 2003ના રોજ આશરે 78 વર્ષની વયે ઈદી અમીનનું મૃત્યુ થયું.
જેદ્દાહ નામના શહેરમાં એક સાદા એવા સમારોહમાં તેને દફન કરવામાં આવ્યો. ઈદી અમીને વિતાવેલા અંતિમ વર્ષો એ વાતની યાદ અપાવે છે કે સત્તા અને અહંકાર પછી પણ જીવનના અંતે માણસને એ વાતનું જ્ઞાન થાય છે કે પોતે એ એક સામાન્ય માણસ જ છે. આજે પણ યુગાન્ડા આ અંધકારમય ઇતિહાસ સાથે સંઘર્ષ કરી રહ્યો છે. ઈદી અમીનનું શાસન આફ્રિકાના ઇતિહાસમાં સૌથી ભયંકર અને ક્રૂર શાસનમાં ગણાય છે અને તેના નામ સાથે જોડાયેલી પીડા ભવિષ્યની પેઢીઓને ચેતવણી આપે છે કે સત્તા જ્યારે માનવતા ગુમાવે છે ત્યારે એક આખો દેશ નરકમાં ફેરવાઈ જાય છે. મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો આપને ગમ્યો હશે, તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Thank you, thank you very much.